જો રામેશ્વર પાર્ક કા રાજાના આપણે દર્શન કરવા માટે જઈએ છીએ. પોતાના ઘરે જ સ્થાપના કરી છે, પણ સરસ મજાનો શણગાર કર્યો છે. તો આપણને ભાટી ટીવીને ખાસ બોલાવ્યું છે, તો આપણે જઈને હવે રામેશ્વર પાર્કમાં જઈને આપણે એમના દર્શક મિત્રો, રામેશ્વર જે સોસાયટી છે એમના રાજા અહીંયા એકસો એક્યાસી નંબરના ક્વાર્ટરમાં એમની પણ સ્થાપના કરી છે. તો આ એમને જે બહુ સરસ શણગાર કર્યો છે, એટલે ભાટી ટીવીને ખાસ બોલાવ્યો છે. એટલે જો હું તમને તો અમને ઘરે જ સ્થાપના કરી છે, પણ બહુ સરસ મજાનો શણગાર પણ એમને કર્યો છે. એટલે હું તમને જરા બતાવું છું ફરી તમને શણગાર તમે જોશો આખું. આખો ડુંગર બનાવ્યો છે અને ગણેશ ભગવાન એ ડુંગરની ઉપર બેસાડ્યા છે. રામેશ્વર પાર્ક એકસો એક્યાસી નંબરના ક્વાર્ટરમાં છેલ્લે છે. દર્શન કરવા આવવું હોય તો કોઈ પણ આવી શકશે. સરસ શણગાર કર્યો છે.